Good morning friends, I hope બધા મજામાં હશો. મજામાં હશો એવી આપણે એક આશા જ કરી શકીએ છીએ. બાકી બધા મજામાં હોય એવું શક્ય નથી, કેમ કે આ ભાગદોડ ભરી જિંદગીમાં અત્યારે છે ને બધું વેચાતું થઈ ગયું છે. અત્યારે ખુશ રહેવું એ પણ વેચાતું થઈ ગયું, કેમ કે અત્યારે આપણા શોખ એટલા બધા વધી ગયા છે ને કે આપણે આપણા શોખ પૂરા કરવામાંથી જ ફ્રી નથી થતા. હવે માની લ્યો, આજે એક ઉદાહરણ તરીકે તમને હું એમ કહી શકું કે પહેલી વખત આપણે 10,000 રૂપિયાનો મોબાઈલ લીધો હોય, જરાક ખરાબ થાય એટલે આપણે એ મોબાઈલ 10,000ના બદલે પાછું નવું વર્ઝન અપડેટ થાય એટલે આપણે એ મોબાઈલ લેવા જઈએ એટલે એ સીધો 20,000 રૂપિયાનો આવતો હોય. એ 20,000 રૂપિયાનો મોબાઈલ ખરાબ થાય એટલે વળી નવું વર્ઝન નીકળે એટલે આપણે 30,000 રૂપિયાનો લઈએ. એમ દરરોજનો દરરોજ ખર્ચો વધતો જાય અને આપણા આપણા ખર્ચા પૂરા કરવામાંથી જ ફ્રી નથી. હકીકતની વસ્તુ તો એ છે કે આપણી પાસે સમય નથી રહેતો, એનું મેન રીઝન જ આ છે કે આપણે આપણા શોખ પૂરા કરવામાંથી જ ફ્રી નથી. મોબાઈલ, હોન્ડા, સારી જગ્યાએ ખાવું પીવું. હવે કોઈને ક્યાં ઘરે ખાવાનું કોઈને ગમે છે? સારી હોટલમાં જઈએ તો ત્યાં ખાવાનું ગમે છે. અરે વસ્તુ તો એ છે કે અત્યારે ઘરવાળી પણ એમ કહે છે કે હાલો આપણે આજે હોટલમાં જમવા જવું છે. ખરેખર પહેલાંના સમયમાં હોટલ જેવી કોઈ વસ્તુ જ નહોતી. પહેલાં બધા ઘરે જ જમવાનું કરતા હતા અને મસ્ત રહેતા હતા. અને ખરેખર ખુશી એ બધા લોકોને એ બાબતની હતી કે એના પોતાના કોઈ એવા મોટા શોખ નહોતા.
હા કે
બકાલી હવે જો અમને અહીં રૂબરૂ બકાલું દેવાય પૂગી જાય.
આ એ 30 રૂપિયા વાળો ઉપાડ.
હીદો હીદાના વાળમાં મૂંઝાણો ને એના વાળી છે ને અમે અમારા કામમાં મૂંઝાણા ને આ ખજેભાઈને અહીં છે બકાલું દેવા આવવું પડે.
ટમેટું, હા ટમેટું,
ટમેટું 30 નું અડધો ને ટમેટી 30 ની અઢીસો અને આ પાહોળી ના કિંગી ના કઈ બાધો.
હા ટમેટી દઈ દે મારે ટમેટી
એ
હું ટમેટો શું ભાવનું ભાઈ?
છે. લાવ જબલામ ના
ટમેટું 50 કિલો કાંઈ.
ટમેટું 50 કિલો ને ટમેટી 50 25ની કિલો. હા,
ના પછી કેતા ને ટમેટી વાળા હમણાં આ કાપી નાખું, ગાય ખાઈએ ધરમ થાય.
ડબલું લઈ ને બે હા કાપી.
હાલો બકાલું લેવું હોય તો.
આજે માહો ફેમસ થઈ જાય. દિલીપભાઈ video મૂક્યો ને માહો તમે
હો
ભાઈ મારો video ના ઉતારજો ગઈ જાવનું
તો મેળ આવો તો આવી જાય.
જોતા આ તો.
હાલો બકાલું આવી ગયું. અમારે ઘરેથી છે ને બધાને ઉઠાડી ઉઠાડીને બકાલું લેવું પડે.
video બંધ કરો, video બંધ કરો, હું કહું તમને.
બે ટમેટા લીધા.
ભાઈ નાખી દો નાના ભાઈ યાદુ મહા તમે આવો.
ચાલો પછી કાંઈ માણસ પેટ નહીં.
ટાઈગર અભી જિંદા હે. આને કંઈક આપણી યાર વાંધો પડ્યો, જોતા રેડું નાખે રહ્યું. એક આય ચાલુ છે, બીજું આય ચાલુ છે, હજી એક ત્રીજું આય ચાલુ છે. જોઈ લે કેમ છે, હોરી બંધ છે એકબીજાના. આજના 7:30 વાગ્યા છે. ચંદ્ર દેવતા આકાશમાં ઉગી ગયા છે. આજે આખો દિવસમાં બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે આજે કામ થોડુંક વધારે હતું, એટલે અત્યારે મેળી ઉપર ચડ્યો છું અને ચંદ્ર દેવતાનો મસ્ત નજારો છે. ઠંડી પણ આજ બહુ સારી એવી પડે છે. આજ ઠંડીમાં વધારો છે. આકાશમાં જો અત્યારે કેવું આમ રાતડ થઈ ગયું હોય ને એ ટાઈપનું વાતાવરણ છે આજે. લાઇટો ઝગમગારા મારવા માંડી છે. આજે દેખાય છે ને મેન હાઈવે છે રાવલથી દ્વારકાનો, અને આજે વધારે પ્રકાશ પડે છે ને ત્યાં પેટ્રોલ પંપ છે. રૂહીબેન આવી ગયા સામે.
ઠંડી લાગે છે કેવી.
રૂહીબેનને ઠંડી લાગે છે.
ત્રિષાબેન ફ્રીજ ખોલીને ઊભા છે. ત્રિષાબેન, શું છે ફ્રીજમાં?
લીંબુ ને છે.
લીંબુ ને બધું રાખ્યું છે, એવું છે ને?
બકાલો ને બધું છે.
મમ્મીએ જો ખાવાનું રાખવાનું ચાલુ કરી દીધું.
અને વાહ, શું તો છે?
તો હવે આપણે છે ને જમી લેવાનું છે. હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય.